તો કોઈ પણ મોટું કામ હોય તો તેનો કોન્ટ્રાક્ટ આપી દેવાતો હોય છે, ત્યારે જો લાખો રૂપિયાનું કામ હોય તો તેનો કોન્ટ્રાક્ટ તો તરત જ આપી દેવાતો હોય છે. એમાં પણ જો કાળું ધન ધોળું કરવાનું કામ હોય તો આવા કાળા નાણાંના કોન્ટ્રાક્ટરનું કામ તો પહેલા પડતું હોય છે. અને આવું જ કામ કરવા માટે Ahmedabad માં ફૂટી નીકળ્યા છે કાળા નાણાંના કોન્ટ્રાક્ટર.
आपको सभी पूछेंगे कि आप कैसे हैं जब तक आपके पास पैसे हैं। રૂપિયા ભલે જૂના થઈ ગયા હોય, બંધ થઈ ગયા હોય, પરંતુ હજી રૂપિયા બદલવાનો સમય ઘણો છે. બસ આ જ તકનો લાભ ઉઠાવીને માર્કેટમાં આવી ગયા છે અનેક કાળા નાણાંના કોન્ટ્રાક્ટર. બેંકોની બહાર મોટી મોટી લાઈનો દેખાઈ રહી છે. બેંકોની લાઈનમાં ઉભેલા આ લોકો કોણ છે? શું તેઓ પોતાના જ રૂપિયા જમા કરાવવા આવ્યા છે? આટલા રૂપિયા આ લોકો પાસે આવ્યા ક્યાંથી? કોણ છે આ લોકોનો કોન્ટ્રાક્ટર? કોણ છે કોન્ટ્રાક્ટરનો ગોડફાધર? આમ તો આવી સ્થિતિ રાજ્યમાં ઘણા સ્થળે જોવા મળી રહી છે, પરંતુ કાળા ધનના આ કોન્ટ્રાક્ટરનો રાફડો Ahmedabad માં ફાટ્યો છે. જેઓ પોતાની સર્વિસ એવા ધન કુબેરોને આપે છે જેઓ પાસે અઢળક કાળું નાણું હોય. તેઓ દિવસમાં ચાર હજાર પાંચસોથી લઈને એક લાખ રૂપિયા સુધીના રૂપિયા બેંકમાં જમા પણ કરાવે છે અને કાળાના ધોળા પણ કરાવી આપે છે. ત્યારે Ahmedabad માં ક્યાં ચાલી રહ્યો છે આ પ્રકારનો કાળા ધોળાનો ધંધો, જેનો ઘટસ્ફોટ અમે કરવા જઈ રહ્યા છીએ.
તો મોટી નોટને રદબાતલનો નિર્ણય કરાયો તે દિવસથી જ કોઈ પણ બેંકની બહાર લાઈન જોવા મળી રહી છે. ત્યાં સુધી કે એવું લાગે કે દેશની વસ્તી બધી અહીંયા જ ભેગી થઈ ગઈ છે. પરંતુ શું લાઇનમાં લાગેલા આ લોકો રૂપિયા બદલવા આવ્યા હોય છે કે પછી બીજું કંઈક કરવા?
બેંકો બહાર લાગે છે રાશન કાર્ડની દુકાનો જેવી લાઈનો. ગરીબ અને સામાન્ય વર્ગના લોકો રૂપિયા માટે લગાવે છે લાઈનો, પરંતુ આટલા દિવસ પછી પણ શા માટે નથી ઓછી થતી લાઈનો? શું લાઈનમાં ઊભા રહેતા દરેક લોકો પોતાના જ રૂપિયા બદલવા આવે છે? પહેલી નજરે બેંકોની બહાર દેખાતી લાઈનોમાં એવું જ લાગે કે દરેક લોકો પોતાના રૂપિયા બદલવા માટે લાઈનમાં ઊભા છે, પરંતુ આ હકીકત નથી હોતી. બહુ ઓછા લોકો પોતાના રૂપિયા બદલવા લાઈનમાં ઊભા હોય છે. બાકી ઘણા હોય છે એજન્ટોના મળતિયા, જેમાં એજન્ટ ચાર હજાર પાંચસો રૂપિયા બદલવા પાંચસો રૂપિયા લે છે. મજૂરી કરતા લોકો કામકાજ મૂકીને બેંકની બહાર ઊભા રહે છે. મજૂરીના બસો ત્રણસો કરતા લાઈનમાં રહીને નાણાં બદલવાના પાંચસો રૂપિયા લે છે.
સાંભળીને ચોંકી જવાય તેવી આ હકીકત છે. શાહપુર ખાતેની સેન્ટ્રલ બેંકનો આ નજારો જુઓ, જેમાં આટલી મોટી લાઇનમાં વીસ જેટલા લોકો એક જ એજન્ટના છે અને આ વાતનો ઘટસ્ફોટ ખુદ એજન્ટે જ કર્યો છે.
કેટલા માણસો છે તમારા લાઈનમાં?
મારે કમસે કમ વીસ માણસ હશે.
ને એક માણસ કેટલા લે?
આમાં એકના ચાર
પાંચસો રૂપિયા આપું છું એકને.
એકને પાંચસો રૂપિયા,
પિસ્તાલીસો ને પાંચસો,
પિસ્તાલીસો રૂપિયા પાંચસો.
એટલે પિસ્તાલીસો આપવાના, ચાર હજાર લેવાના.
એટલે એમને મારા આ પચાસ હજાર ને કન્વર્ટ કરવા હોય તો કેટલા લેશો? હિસાબ મારી દે ને, કેટલા માણસો થાય ને કેટલા પૈસા થાય.
તમે જ માન લો ને હવે.
હવે એટલો હિસાબ ક્યાં આપણને ફાવે? તું કહી દે ને ભાઈ, તું વેપારી હો.
ટોટલ કહી દે ને ભાઈ, તને આ વટાવા તો પડશે જ હવે આ પચાસ.
પણ અત્યારે તો નહીં થાય હવે, આજના દિવસમાં નહીં થાય, કાલે થશે.
તો ક્યારે કાલ કરી આપશો?
હા, કાલે કરી આપું.
કેટલા માણસો ગોઠવવા પડશે?
આઠ પંચાવન ચાલીસ.
ચાલીસ માણસ જોઈએ.
કાલે કરી આપીશ ને?
જેટલા બને એટલા કરી આપું. જેટલા બને ને તમારા જોડે જેટલા હોય ને ખીચામાં લેતા આવજો. હું મેમ્બર બોલાવતો ને બોલાવતો જ નહીં. જેટલા બને એટલા કરી આપું.
પણ મેમ્બરે પાંચસો આવે, ડિસ્કાઉન્ટ નહીં યાર કઈ?
એટલા બધા યાર, તું તારા રીતે કરી આપને.
તને હું કેટલા પૈસા આપું છે
મારું નહીં, મારું ડિસ્કાઉન્ટ તો હું તમારા જોડેથી અલગથી લઈશ.
તો
તારા અલગથી?
હા, મેમ્બરના પાંચસો.
મેમ્બર ના પાંચસો.
તું કેટલા લઈશ?
તમારે જે આપવાનું એ આપજો ભાઈ લાસ્ટમાં, નહીં તો.
પોલીસ
अरे बट ये आप रख लो ना, मैं आपको दे रहा हूँ। मैं अंदर जाके मैं मैनेजर को फोड़ लूंगा।
हाँ भाई, दो हजार देता है आपको, चेंज करने का है।
कितना?
दो हजार लो।
दो हजार में दो हजार दे दो।
हाँ,
दो हजार में दो हजार.
लगेगा ना दो सौ रुपया तो यार, वो भी दो सौ रुपया।
कितना? दो सौ एक्स्ट्रा।
हाँ, तो फिर
एक काम करो ना, आप ये रख लो, मेरे को अंदर जाने दो, मैं चेंज।
अंदर नहीं जाना देता।
Ahmedabad ની શાહીબાગની બેંક હોય કે શાહપુરની આ સેન્ટ્રલ બેંક, મોટાભાગની બેંકોમાં આવી જ રીતે એજન્ટો ફરી રહ્યા છે, જેઓ કાળા ધનના કુબેરોના નાણાંને આ રીતે ડિપોઝિટ કરીને રૂપિયા કમાઈ રહ્યા છે. આવી જ રીતે કાળા રૂપિયા ધોળા થઈ રહ્યા છે. હવે આંગળીએ શાહી લગાવવાનો નિયમ શરૂ કરાયો છે, પરંતુ સવાલ એ છે કે આપણા દેશમાં આંગળીઓની ક્યાં કમી છે અને સરકારે પહેલેથી જ જાણે સગવડતા માટે દરેકના જનધન ખાતા ખોલી જ આપ્યા છે, જેનો ભરપૂર ઉપયોગ કાળા નાણાંના કુબેરોએ કર્યો છે. ત્યારે આવી રીતે તો લાઈનો ઓછી થવાની નથી, હેરાન થવાનો છે તો માત્ર ગરીબ અને સામાન્ય માનવી. બાકી જેની પાસે કાળા રૂપિયા છે એ કોઈ લાઈનમાં દેખાયા નથી અને દેખાશે પણ નહીં.
પિસ્તાલીસો રૂપિયા બદલવા સામે તેઓને પાંચસો રૂપિયા આપવામાં આવે છે. તો બીજી તરફ જે સિક્યોરિટી ગાર્ડ છે તે જે લોકો નાણાં બદલીને આવે છે તેમને ચાર હજારની સામે બસો રૂપિયા એક્સ્ટ્રા આપી અને બે હજારની જૂની ચલણી નોટો સામે નવી ચલણી નોટો આપવાનો ધંધો હાલ માર્કેટમાં ફૂલ્યો ફાલ્યો છે. કેમેરા પર્સન વસંત સાથે કિશન કાટેલિયા, GSTV, Ahmedabad.